સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા કૃષિ યાંત્રિકીકરણ વિકાસ કાર્યક્રમ અંતર્ગત મિત્રો એક નવી યોજના લોન્ચ કરવામાં આવેલ છે. આ યોજનાની અંદર દરેક ખેડૂત મિત્રોને મિની ટ્રેક્ટર ખરીદવા માટે સહાય, તે સિવાય મિની ટ્રેક્ટર સાથે mini rotavator, mini cultivator, mini trailer અથવા તો મિની પાણીનું ટેન્કર ખરીદવું હોય તો તેના માટે મિત્રો સહાય આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત દરેક ખેડૂત મિત્રોને 20 પીટીઓ એચપી સુધીનું જો ટ્રેક્ટર ખરીદવું હોય તો તેના માટે મિત્રો સહાય આપવામાં આવશે. મિત્રો, સરકાર દ્વારા આ નવી યોજના લોન્ચ કરેલો ખેડૂત મિત્રોને આ યોજના બાબતે ઘણા બધા પ્રશ્નો મિત્રો ઉદ્ભવે છે. તો આ વિડીયોની અંદર આજે આપણે ખેડૂત મિત્રોને જે પણ પ્રશ્નો ઉદ્ભવતા હોય તે તમામ પ્રશ્નોના જવાબો મિત્રો આ વિડીયોની અંદર આજે આપણે કવર કર્યા છે. સૌપ્રથમ તો મિત્રો કે mini rotavator, mini cultivator, mini trailer અને મિની પાણીનું ટેન્કર અને મિત્રો ટ્રેક્ટર ખરીદવા માટે શું દરેક યોજનાનો લાભ છે તે દરેક ખેડૂત મિત્રોને મળશે કે દરેક ખેડૂત મિત્રોને કોઈ પણ એક જ યોજનાનો લાભ મળશે? તે સિવાય ટ્રેક્ટર સાથે મિત્રો તમારે કયા સાધનની ખરીદી કરવી ફરજિયાત છે, અરજી કરતી વખતે તમારે મિત્રો સાધનો કેવી રીતે પસંદ કરવા, તેમજ મિત્રો મિની ટ્રેક્ટર અંતર્ગત સરકાર દ્વારા વર્ષ 2025-26માં મિત્રો બીજા કયા સુધારા કરવામાં આવેલ છે, આ તમામ પ્રશ્નોના જવાબ મિત્રો આ વિડીયોની અંદર આજે આપણે મેળવીશું. સૌપ્રથમ મિત્રો સરકાર દ્વારા મિની ટ્રેક્ટરની સહાયની અંદર વધારો કરવામાં આવેલ છે, એટલે કે હવેથી સામાન્ય જાતિના ખેડૂત મિત્રોને 75,000 રૂપિયાની સહાય, જ્યારે એસસી તથા એસટીના ખેડૂત મિત્રો હોય તો તેમને 1,25,000 રૂપિયાની સહાય મિત્રો મિની ટ્રેક્ટર ખરીદવા માટે મળવાપાત્ર થશે. જો મિત્રો તમારે 20 પીટીઓ એચપીથી ઉપરનું ટ્રેક્ટર ખરીદવું હોય તો તેના માટે મિત્રો તમારે ખેતીવાડી વિભાગની અંદર અરજી કરવાની રહેશે. સૌપ્રથમ મિત્રો જ્યારે તમે મિની ટ્રેક્ટર ખરીદો છો તો મિની ટ્રેક્ટર 20 પીટીઓ એચપીથી નીચે ખરીદવા માટે તમને મિત્રો બાગાયત વિભાગ દ્વારા સબસિડી આપવામાં આવશે. અને હવે મિત્રો નવી યોજના પ્રમાણે મિની ટ્રેક્ટર સાથે તમારે કોઈપણ મિત્રો એક સાધનની ખરીદી કરવી ફરજિયાત છે, એટલે કે ટ્રેક્ટર સાથે તમારે મિની રોટાવેટર અથવા તો મિત્રો મિની કલ્ટિવેટરની ખરીદી કરવી ફરજિયાત છે. તમે ફક્ત મિની ટ્રેક્ટરની ખરીદી કરશો તો તેના માટે મિત્રો તમને સહાય આપવામાં આવશે નહીં, એટલે કે મિની ટ્રેક્ટર સાથે તમારે રોટાવેટર અથવા તો કલ્ટિવેટર કોઈ પણ એક સાધનની ખરીદી કરવાની રહેશે. સહાય મિત્રો તમને ટ્રેક્ટર માટે અને રોટાવેટર અથવા તો કલ્ટિવેટર બંને માટે મિત્રો મળવાપાત્ર થશે, પરંતુ સાધનની ખરીદી કરવી મિત્રો ફરજિયાત છે.
અહીંયા તમે મિત્રો ઠરાવ જે મૂળ ઠરાવ છે તેની જોગવાઈ જોઈ શકો છો કે મિની ટ્રેક્ટર 20 પીટીઓ એચપીની ખરીદી સાથે Rotavator મિની તથા Cultivator મિની સાધનો પૈકી ઓછામાં ઓછી કોઈપણ એક સાધનની ખરીદી પર મિત્રો સહાય મળવાપાત્ર રહેશે. તો તમારે મિત્રો કોઈપણ એક સાધનની ખરીદી કરવાની રહેશે. હવે બીજો પ્રશ્ન કે જે ખેડૂત મિત્રોને નવું ટ્રેક્ટર લેવાનું હોય તો તે ખેડૂત મિત્રોને તમામ સાધનો ખરીદવા માટે મિત્રો સહાય આપવામાં આવશે. એટલે કે જો તમારે નવું ટ્રેક્ટર લેવાનું હોય તો તમને Rotavator, Cultivator, ટ્રેલર અને પાણીનું ટેન્કર તમામ સાધનો જો તમારે એકસાથે ખરીદવા હોય તો તેના માટે પણ મિત્રો તમને સહાય આપવામાં આવશે. જ્યારે જે ખેડૂત મિત્રો પાસે મિની ટ્રેક્ટર હોય, એટલે કે ઓલરેડી જે ખેડૂત મિત્રોએ અગાઉ મિની ટ્રેક્ટર ખરીદી લીધું છે તો તેમને મિત્રો ફક્ત બે જ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. એટલે કે તે ખેડૂત મિત્રો મિની ટ્રેલર અને મિની પાણીનું ટેન્કર ખરીદવા માટે મિત્રો ઓનલાઈન અરજી કરી શકશે. જ્યારે મિત્રો તમે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવા જાઓ ત્યારે તમે અહીંયા ટ્રેક્ટર 20 પીટીઓ એચપી સુધી તમારી પાસે છે કે કેમ, તો તેમાં તમે જો ના પસંદ કરશો તો મિત્રો અહીંયા તમને તમામ ઓપ્શનો જોવા મળશે. તમારે સૌપ્રથમ ટ્રેક્ટર પસંદ કરવાનું રહેશે અને તે સિવાય તમારે જે પણ સાધનની ખરીદી કરવાની હોય તે તમામ સાધનો તમે મિત્રો અહીંયાથી પસંદ કરી શકો છો. આ રીતે મિત્રો તમારે સાધનો પસંદ કરવાના રહેશે. બાજુમાં જે મિત્રો ટીક માર્ક દેખાય છે તે રીતે તમારે ટીક કરવાનું રહેશે. જો તમારે તમામ સાધનો ખરીદવા હોય તો તમે ઉપર ઓલ નામનો ઓપ્શન મિત્રો પસંદ કરી શકો. જ્યારે મિત્રો તમારી પાસે અગાઉ મિની ટ્રેક્ટર હોય તો તેમાં તમે જો આ વિકલ્પ પસંદ કરો છો તો અહીંયા તમે જોઈ શકો છો કે તમને ફક્ત બે જ યોજનાનો લાભ મળવાપાત્ર થશે, એટલે કે મિની ટ્રેલર અને મિની પાણીનું ટેન્કર, આ બે યોજનાનો જ મિત્રો તમને લાભ મળવાપાત્ર થશે. તો સરકાર દ્વારા મિત્રો આ યોજનાની અંદર આ રીતે સુધારો કરવામાં આવેલ છે. સહાયની વાત કરીએ તો મિની Rotavator માટે, મિની ટ્રેલર અને મિની પાણીના ટેન્કર માટે જનરલ તથા સામાન્ય જાતિના ખેડૂતો, જનરલ તથા ઓબીસીના ખેડૂત મિત્રો હોય તો તેમને 40,000 રૂપિયાની સહાય મળશે. Rotavator, ટ્રેલર અને પાણીના ટેન્કર માટે મિત્રો જનરલ તથા ઓબીસીના ખેડૂતોને 40,000 રૂપિયાની સહાય મળશે. જ્યારે એસસી તથા એસટીના ખેડૂત મિત્રો હોય તો તેમને 60,000 રૂપિયાની સહાય આ ત્રણેય યોજના માટે મળશે. જ્યારે મિત્રો તમારે મિની Cultivator ખરીદવાનું હોય તો જનરલ તથા ઓબીસીના ખેડૂતો માટે 10,000 રૂપિયા અને એસસી તથા એસટીના ખેડૂત મિત્રો હોય તો તેમને 15,000 રૂપિયાની સહાય મિત્રો સરકાર દ્વારા આપવામાં આવશે. હવે મિત્રો જ્યારે તમને પૂર્વ મંજૂરી મળે, એટલે કે ડ્રો સિસ્ટમની અંદર તમારું નામ આવે અને તમને પૂર્વ મંજૂરી મળે તો ત્યારબાદ મિત્રો તમને 60 દિવસની મર્યાદા આપવામાં આવશે અને 60 દિવસની અંદર તમારે ટ્રેક્ટર અને જે તે સાધનની ખરીદી કરી અને મિત્રો જે બિલો છે તે તમારે જિલ્લાની બાગાયત કચેરી ખાતે મિત્રો જમા કરાવવાના રહેશે.
ટ્રેક્ટર અને સાધનોની ખરીદી મિત્રો તમારે સરકાર માન્ય ડીલરો પાસેથી કરવાની રહેશે. તો પૂર્વ મંજૂરી મળ્યા બાદ સૌપ્રથમ તમારે મિત્રો ઓનલાઈન કરેલ અરજીની એક નકલ, પૂર્વ મંજૂરીની નકલ, આધાર કાર્ડની ઝેરોક્સ, બેંક પાસબુકની ઝેરોક્સ, 8 તથા 7 બારના ઉતારા, તે સિવાય મિત્રો તમારે ટ્રેક્ટરની ખરીદીનું ઓરિજિનલ બિલ, ટ્રેક્ટરનો જે સેલ રેકોર્ડ છે તે, આરટીઓનો પાર્સિંગ લેટર પેડ, 50ના સ્ટેમ્પ પર એક સોગંદનામું અથવા તો સરકાર દ્વારા સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ જે આપવામાં આવે છે તે ભરવાનું રહેશે. ટ્રેક્ટર સાથે તમારે જે સાધનો ખરીદ કરવાના હોય, એટલે કે Rotavator, Cultivator બેમાંથી જે સાધનની ખરીદી કરવાની હોય તેના બિલો રજૂ કરવાના રહેશે. તે સિવાય તલાટીનો દાખલો અને લાભાર્થીનો ફોટો ટ્રેક્ટર સાથે અને જે સાધન ખરીદ્યું હોય Rotavator અથવા તો Cultivator તેની સાથેનો એક ફોટો મિત્રો રજૂ કરવાનો રહેશે. આ યોજના બાબતે જો બીજો કોઈ પણ હજુ પણ તમને ખેડૂત મિત્રોને કોઈ પ્રશ્ન હોય તો તમે મિત્રો જિલ્લાની બાગાયત કચેરીનો સંપર્ક કરી શકો છો અથવા તો મિત્રો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી પણ જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.